વિધાનસભામાં મને 1,18,000 મત મળ્યા, 60,000ની તો મારી લીડ હતી. આટલો બધો જનતાનો પ્રેમ હોય, જનતા મારી પાસે કામ માંગે ત્યારે આ સરકારી મિટિંગમાં મેં કીધું, હું ચૂંટાયેલો ધારાસભ્ય છું, મને પૂછ્યા વગર કઈ રીતના તમે વેપારીઓને, કોન્ટ્રાક્ટરોને સભ્ય બનાવો? પણ આ ભાજપના નેતાઓ ત્યાં બેઠા બેઠા મને ફસાવાનું કાવતરું કરીને બેઠા હતા. પોલીસ મને ફસાવાની કાવતરું કરીને બેઠી હતી, તેનો મને અંદાજો નતો. હું પોલીસ સ્ટેશને સામેથી અરજી આપવા ગયો અને મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો. એક વિપક્ષના ધારાસભ્ય તરીકે સંવિધાને અમને સત્તા અને પાવર આપ્યા છે, છતાં આ લોકોએ મને 2 વાગે એરેસ્ટ કરી લીધો અને એફઆઈઆર રાતે એમણે 307 જેવી ગંભીર કલમો લગાડીને અહીંના આઈપીએસ અધિકારીના ઇશારે મને જેલ હવાલે કરવામાં આવ્યો. વડોદરા સેન્ટ્રલ જેલમાં 80 દિવસ જેટલો સમય મેં કાઢ્યો ત્યારે મને એટલું જ દુઃખ થયું કે મારો ડેડિયાપાડા, સાગબારા અને નર્મદા જિલ્લાના જે લોકો છે એ મારો પરિવાર છે. એ પરિવારના દુઃખના પ્રસંગોમાં હું હાજર નહીં રહી શક્યો, એ પરિવારના મેં સુખના પ્રસંગોમાં હાજર નહીં રહી શકું, એનું મને દુઃખ છે. પણ મિત્રો, આજે જ્યારે નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે તો પૂરેપૂરો મને ન્યાય પ્રણાલિકા ઉપર ભરોસો છે. ભલે આજે મારા પર શરતો લાગુ પડી છે, પણ આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટ હોય, નામદાર સુપ્રીમ કોર્ટ હોય, મારી સાથે ન્યાય કરશે. સાથીઓ, આ ભાજપના કેટલાક નેતાઓ, પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ વિપક્ષના અમારા જેવા ધારાસભ્યને દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે, અમારો અવાજ દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે. પણ આ ચૈતર વસાવા એકલા નથી, આ ચૈતર વસાવાનો એકલો અવાજ નથી, આ બંધારણે આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે, અમારી જનતાનો અવાજ છે. તમારાથી ક્યારે દબાવવાનો નથી. પૂરી તાકાતથી અવાજ આવનારા દિવસોમાં લડવાનો છે. જે મારી સાથે જે બન્યું છે સાથીઓ, જેલમાં બેસીને બસ મેં એ જ ચિંતા કરતો હતો, મારું મનોબળ નહીં તૂટી જવું જોઈએ. એ લોકો એમ પેમ પ્રકારે હેરાન કરીને પોતાના તરફ લઈ જવાની વાત કરે, હું ક્યારે મારા જનતાનો વિશ્વાસ અને ભરોસો નહીં તૂટવા દેમ. બસ આજે હું મારી પ્રકૃતિને, આજે હું મારા ઈષ્ટદેવને, મારા માતાજીને, મારા ભગવાનને હું પ્રાર્થના કરું છું, જે ગુજરાતના યુવાનોએ, જે ગુજરાતની મહિલાઓએ, ગુજરાતના વિદ્યાર્થીઓએ, ગુજરાતના કર્મચારીઓએ મારા પર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે, હે પ્રકૃતિ, હે ભગવાન, હે માતાજી, મને એટલી શક્તિ આપજો કે એ લોકોના ન્યાય હું કરી શકું. જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે, જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે, હે પ્રકૃતિ મને એટલી શક્તિ આપજે કે અમારા લોકોના અન્યાય સામે લડવાની મને પૂરેપૂરી શક્તિ આપે, એ જ આજે હું પ્રાર્થના કરું છું. મારા આ કપરા સમય દરમિયાન મારા અને મારા પરિવાર સાથે આવનારા આમ આદમી પાર્ટીના માન્ય અરવિંદ કેજરીવાલજી, ભગવંત માનજી, પ્રદેશ પ્રમુખ અમારા ઈસુદાનજી, ગોપાલજી, મનોજજી, અમારા વિસ્તારના તમામ આગેવાનો, રાજકીય તમામ આગેવાનો સાથે કેટલાક સાથી કોંગ્રેસ પક્ષના પણ કેટલાક સાથી આગેવાનોએ સહકાર આપ્યો, સામાજિક ધર્મગુરુએ, કેટલાક મોભી મંડળોએ, બધાએ મારા પ્રત્યે જે પ્રેમ દાખવ્યો છે, લાગણી દાખવી છે, બધા જ પોલીસ અધિકારીઓ સરકાર અને ભાજપના એજન્ટ નથી હોતા. કેટલાક પોલીસ અધિકારીઓ પોતાની પ્રતિષ્ઠા, ઈમાનદારી, સુરક્ષા, સલામતીનું પણ કામ કરે છે. એવા લોકોએ પણ આમાં મને સહકાર આપ્યો છે. જે પણ આ કપરા સમયમાં મને સહકાર આપ્યો છે એ તમામ લોકોનો હું આભાર માનીને મારી વાણીને વિરામ આપું છું. બધાનો ખૂબ ખૂબ આભાર. આજના પ્રસંગે હું થોડો ઘણો વ્યથિત હતો. બહાર આવીને જોયું કે તમારો પ્રેમ, તમારો સહકાર જે મને મળ્યો છે, એ સહકાર હું ક્યારે ભૂલી ન શકું કે ક્યારે તમને એ કરી ન શકું. પણ જે પણ આજે તમે મને આવકારવા આવ્યા છો એ બદલ સૌનો આભાર માનું છું. હું તો એક નાનો માણસ છું, નાના પરિવારમાંથી આવું છું. આટલી મોટી ભારતીય જનતા પાર્ટી, એમની પોલીસ, એમનું યંત્ર, એમનું તંત્ર સામે લડવા મારી પાસે તાકાત નથી મિત્રો. પણ જે તમારો સહકાર છે, પણ જે તમારો પ્રેમ છે, જે તમારી લાગણી છે, એ જ મારી તાકાત છે. એ તાકાત થકી આવડી મોટી સરકારો અને પાર્ટીઓ સામે લડું છું. ત્યારે આવનારા દિવસોમાં અહીંના જે પણ ગ્રાન્ટોને સગે વગે કરનારા અધિકારીઓ હોય, અમારા લોકોને રણજાડનારા કેટલાક પોલીસ અધિકારીઓ હોય કે કેટલાક ભાજપના નેતાઓ બે નંબરિયા ધંધા કરતા હોય, એમને પણ કહેવા માંગુ છું, આ ચૈતર વસાવાનો અવાજ હજુ પણ મજબૂતાઈથી તમારી સામે ઉઠવાનો છે. તમે તૈયાર થઈ જજો. અહીં ઉભેલા તમામ સાથી યુવાનો, આગેવાનો, વડીલોને કહેવા માંગુ છું, સત્તામાં આવવાની જરૂર છે ત્યારે આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે. ગુજરાતના તમામ વિસ્તારના યુવાનોને આહવાન કરું છું, આવો બધા સાથે મળીને ગુજરાતમાં પરિવર્તન તરફ આગળ વધીએ. તમારા સાથ અને સહકારની જરૂર છે. આજે આ સમય આવી ગયો છે, આવો સમય ફરી કદી આવવાનો નથી. આવનારા દિવસોમાં બધા આવો. આજે ભરતી મેળો 9000 સીટો પર લડવા માટે જવાનો છે, એમાં ભરતી થાવ અને બધા લડો ને જીતીને વહીવટમાં.
સત્તામાં આવો એવું બધાને આહવાન કરું છું. આજે ફરી એકવાર અહીંથી અમે પ્રદેશ પ્રમુખ સાહેબ સાથે અમે હરસિદ્ધિ માતાજીના મંદિરે દર્શન માટે જવાના છે, ત્યારે બધા જ આગેવાનો, માતા બહેનો જે પણ અહીંયા આવ્યા છે, પોતપોતાના ઘરે શાંતિથી પહોંચી જજો. તમે ઘરે પહોંચો ત્યાં સુધી અમને બધાને ચિંતા થશે. આટલું કહીને અહીંયા વધારે સમય નહીં રોકાતા, જાહેર માર્ગ હોય, ટ્રાફિકની સમસ્યા અડચણરૂપ ના બને એ પ્રકારે બધા અહીંથી પોતપોતાના ઘરે પહોંચી જજો. આ જ વિનંતી સાથે ફરી એકવાર મારા અને મારા પરિવારને સાથ સહકાર આપનાર તમામ નામી અનામી સાથી, રાજકીય, સામાજિક, ધાર્મિક તમામ લોકોનો આભાર માનીને વિનમું છું. અને આજે મને જામીન આપ્યા છે એ બદલ ન્યાય પ્રણાલિકા ઉપર મને પૂરો ભરોસો છે કે આવનારા દિવસોમાં પણ મારી સાથે ન્યાય થશે. સત્યને ગમે તેટલું પરેશાન કરવામાં આવશે, પણ સત્ય પરાજિત નથી, પણ સત્યનો જ વિજય થવાનો છે. ધન્યવાદ.
તો મિત્રો, એક છેલ્લો આશ્વાસન આપીને વાત પૂરી કરીશું. ચૈતરભાઈ તમારા અને મારા માટે જેલમાં જાય છે. બની શકે કાલે આનાથી મુશ્કેલીઓ આવશે, તમારે અડીખમ ઊભું રહેવાનું છે. બરોબર છે કે નહીં? અને હું ખાતરી આપું છું, જે ભાજપના નેતાઓ કે જે અધિકારીઓએ ચૈતરભાઈને જેલમાં નાખ્યા છે, એમને એમના પરિવારથી અલગ રાખ્યા છે, અંબાજીથી લઈને ઉમરગામ સુધીના આદિવાસી સમાજના અવાજને દબાવ્યો છે, 2027માં સરકાર બનતાની સાથે વ્યાજ સાથે વસૂલાત કરીશું. મિત્રો, બોલો જય આદિવાસી, જય જોહાર. જે ભાજપના નેતાઓને કીધું કે તમારા બાપની તાકાત નથી, હું ખાઈશ પણ નહીં અને આદિવાસી સમાજનો એક પણ રૂપિયો ખાવા પણ નહીં દઉં. આજે મિત્રો, ચૈતરભાઈ એમને એમ નથી મળતા, એમને એમ નથી બનતા, એણે ત્યાગ ભોગવ્યું છે. તમે 81 દિવસ સુધી તમે એને હું ઘરે હતા આપણા, અને તમારા અને મારા માટે આ ચૈતરભાઈ વસાવા જેલમાં હતા. આનો બદલો લેવાનો છે કે નથી લેવાનો? લેવાનો છે કે નથી લેવાનો? મિત્રો, આગામી ચૂંટણીઓ આવી રહી છે. ભાજપની તાકાત પોલીસનો દુરુપયોગ કરીને છે. આપણે બટન દબાવવાનો છે. અને મને ખબર છે, અંબાજીથી લઈને ઉમરગામ સુધી આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે. છે કે નથી? ચૈતરભાઈને ભાજપે જેલમાં નાખ્યા છે, આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે.
મિત્રો, માત્ર ચૈતરભાઈએ નથી ભોગવ્યું, એમના પરિવારે પણ ખૂબ ભોગવ્યું. જ્યારે મેં એમના વર્ષાબેન સાથે, શકુંતલાબેન સાથે વાત કરી, હું ઘરે ગયો. મિત્રો, આજે એક નાના બાળકને એના બાપથી કે માથી વિછૂટો પાડવું ને એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે સાહેબ. ભાજપે એટલું મોટું પાપ કર્યું છે કે એમના નાના નાના બાળકોને પણ એનાથી દૂર રાખ્યા છે. એમણે અત્યાચારની ચરમસીમા વટાવી છે. આજે મિત્રો સંકલ્પ લેવો પડશે, આગામી સમયમાં ભાજપના નેતાઓને આપણા વિસ્તારમાં ઘૂસવા નહીં દઈએ. બધા સંકલ્પ લો છો? આગામી સમયમાં ભાજપના નેતાઓને ઘૂસવા નહીં દઈએ અને ચૈતરભાઈનો બદલો લેવા અંબાજીથી ઉમરગામ સુધી માત્ર ઝાડુ ચલાવવાનો છે. જય આદિવાસી! ચૈતર વસાવા તુમ આગે બઢો! ચૈતર વસાવા તુમ આગે બઢો! હું આપણા લોકલાડીલા ચૈતરભાઈને જ માઇક આપું છું. મિત્રો, 81 દિવસ
हम तुम्हारे साथ हैं। हम तुम्हारे साथ हैं। चैतरभाई छूटेंगे।
साइड આપજો, સાઈડ આપજો.
हम तुम्हारे साथ हैं। हम तुम्हारे साथ हैं। आदिवासी शेर आया। आदिवासी शेर आया। जीतेंगे, जीतेंगे। आदिवासी शेर आया। आदिवासी शेर आया। आदिवासी शेर आया। चैतरभाई छूटेंगे। चैतरभाई छूटेंगे। हम तुम्हारे साथ हैं। हम तुम्हारे साथ हैं। आदिवासी शेर आया। आदिवासी शेर आया।
तुम्हारे साथ हैं। जीतेंगे।
हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं। जीतेंगे, जीतेंगे, जीतेंगे।
आम आदमी पार्टी आम आदमी पार्टी भाई तुम आगे बढ़ो,
जिंदाबाद, जिंदाबाद। हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं।
तुम आगे बढ़ो, देखो देखो कौन आया,
आदिवासी शेर आया,
देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
दोनों छूटेंगे,
चैतर भाई छूटेंगे,
दोनों छूटेंगे,
चैतर भाई छूटेंगे।
उलगुलान, उलगुलान
जिंदाबाद।
અત્યારે બહુ થયા હતા, ઝૂમ નથી હતો.
રાજી ન.
देखो देखो कौन आयो,
आदिवासी शेर आयो।
देखो देखो कौन आयो,
आदिवासी शेर आयो।
चैतरभाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चैतरभाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं। आदिवासी शेर आया, आदिवासी शेर आया।
देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
देखो देखो
आदिवासी शेर आया।
हम तुम्हारे साथ हैं। पुलिस की तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
चैतरभाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चैतरभाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं। आदिवासी शेर आया,
देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
सरकार हमसे डरती है,
पुलिस आगे करती है।
चैतरभाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चैतरभाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
चैतरभाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चैतरभाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चैतरभाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
पुलिस की तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस की तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
એ ભાઈ, બેન ને નીકળી જવા દો.
જાઓ, જાઓ।
हम तुम्हारे साथ हैं। हम तुम्हारे साथ हैं।
पुलिस की तानाशाही, पुलिस की तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
चैतर भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चैतर भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
देखो देखो कौन आया,
आदिवासी शेर आया।
जीतेंगे, लड़ेंगे, जीतेंगे, लड़ेंगे,
जीतेंगे।
हम तुम्हारे साथ हैं। हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं। हम तुम्हारे साथ हैं।
<laughs>
બોલો ભારત માતા કી જય, આદિવાસી જય, જોહાર. મિત્રો, આજે આપણા સૌનો આદિવાસી સમાજનો અંબાજીથી ઉમરગામ સુધીનો અવાજ જેલના તાળા તોડીને બહાર આવી ગયો છે. મિત્રો, ભાજપે તાનાશાહી કરી, ભાજપના એક એક નેતાએ તાનાશાહી કરી, પોલીસને હાથે બનાવ્યો અને આ કોઈ ચૈતર વસાવા એકલા જેલમાં નહોતા. મિત્રો, અંબાજીથી લઈ અને ઉમરગામ સુધી આદિવાસી સમાજના અવાજને ભાજપે જેલમાં નાખ્યો છે.
અને આગામી સમયમાં આદિવાસી સમાજ હવે ચૂપ નથી રહેવાનો. આજે મિત્રો, ચૈતરભાઈ વસાવા જેવા હીરોને, એનો ગુનો શું હતો? એક સામાન્ય પરિવારમાંથી આવ્યા, આદિવાસી સમાજનો હીરો બન્યા, આદિવાસી સમાજનો અવાજ બન્યા, આદિવાસી સમાજના અવાજ ઉઠાવ્યા. મિત્રો, આ ગુનો છે? મિત્રો, આ ગુનો છે? મિત્રો, આજે આદિવાસી સમાજનો કોઈ નાયક બને, હીરો બને, ગુજરાતનો અવાજ બને, ભાજપ જોઈ નથી શકતી. આ ભાજપને જવાબ આપવો પડે કે ન આપવો પડે? મિત્રો, ચૈતરભાઈ જેલમાં હતા, મારે એમની સાથે વાત થતી. આજે એમનો પરિવાર પણ એટલી જ પીડા ભોગવ્યું છે. નાની બાળકી છે એમની, આ ભાજપ વાળાએ એમનાથી દૂર રાખ્યું છે. આ ક્યારે ભૂલવું ન જોઈએ કે આદિવાસી સમાજનો સાચો હીરો. આજે ચૈતરભાઈ વસાવાએ જોયું, તમે એમને ધારાસભ્ય બનાવ્યો, એમણે પેલું કામ શું કર્યું ખબર છે? તમારી યોજનાઓનો અભ્યાસ કર્યો. ચૈતરભાઈ વસાવાએ જોયું કે 75 વર્ષના આઝાદીના થયા, ભાજપના નેતા મોટા થયા, અમિત શાહનો દીકરો મોટો થયો, મોટા મોટા બધાના બંગલા બન્યા, પણ મારો આદિવાસી સમાજ કેમ આજે કચડાયેલો છે? અને એમણે જયારે અભ્યાસ કર્યો યોજનાઓનો, એમણે જયારે યોજનાઓ જોઈ તો ચોંકી ગયા ચૈતરભાઈ વસાવા કે હજારો કરોડ રૂપિયા આદિવાસી સમાજ માટે આવે છે, પણ ભાજપના નેતાઓ ખાઈ જાય છે. અને મિત્રો, આજે મને આનંદ છે કે 81 દિવસ પછી ચૈતરભાઈ વસાવા અહીંયા આવ્યા. મેં જોયું છે, અરવિંદ કેજરીવાલજીએ પણ હમણાં વાત કરી અમારી સાથે, બંને સાથે તમારા અવાજને દબાવવાની કોશિશ કરી. આ એક વંકો આખા ભાજપને ઉપર ભારે પડે છે. આખી ભાજપ ડરી ગઈ છે. ચૈતરભાઈ વસાવાને કીધું, ચૈતરભાઈએ જયારે એક ભાજપના નેતાનું કૌભાંડ કર્યું, ખોલ્યું ને ખાલી એકનું, કેટલાનું ખબર છે? 2500 કરોડ. કેટલું? 2500 કરોડ રૂપિયા. હવે 2500 કરોડ રૂપિયા ખાલી એકલો ભાજપનો નેતા ખાઈ ગયો, બીજા કેટલા ખાતા હશે?
અને મિત્રો, જો આ 2500 કરોડ રૂપિયા ખાલી એક નેતાના જપ્ત કરી અને આ આદિવાસી સમાજમાં આપવામાં આવે તો તમારે ત્યાં ગામો ગામ, તાલુકે તાલુકે સારી ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ બની જાય ને હોસ્પિટલો બની જાય. મિત્રો, ચૈતરભાઈને કીધું કે 2500 કરોડ તો એક છે. ચૈતરભાઈએ જોયું, હજુ તો ઘણા બધા નેતાના નામ ખુલી રહ્યા હતા. ચૈતરભાઈને મેસેજ પહોંચાડી દો, ચૈતરભાઈ આવી જા ભાજપમાં, 5 કરોડ લઈ લે, 25 કરોડ લઈ લે, 50 કરોડ લઈ લે. પણ મિત્રો, ચૈતરભાઈ વસાવા એક સામાન્ય પરિવારમાંથી આવતા નેતાએ શું કીધું ખબર છે? લોકનાયકે એને ભાજપ વાળાને કીધું કે ભાજપ વાળાઓ, જો હું ના લઉં તો કે તો તમને જેલમાં નાખી દેશું, પોલીસ પપટ છે અમારી. આ અધિકારીને મારે કહેવા માંગુ છું, 2027માં તમારો પણ હિસાબ કરવામાં આવશે. મિત્રો, ચૈતરભાઈ વસાવાએ ના પાડી અને ચૈતરભાઈએ શું કીધું? મિત્રો, તમારી ને મારી ગજગજ છાતી ફૂલશે. ચૈતર વસાવાએ ભાજપના નેતાને મેસેજ મોકલાવ્યો કે ભાજપ વાળાઓ, કાન ખોલીને સાંભળી લો, મારે 5-25 કરોડ ગરીબોના, આદિવાસીઓના નથી જોતા, પણ હું ખાઈશ નહીં અને તમને ખાવા પણ નહીં દઉં. આ ચૈતર વસાવા, આ હીરો માટે મિત્રો એક કામ તમારે મારે કરવાનું છે. બોલો કરશો? બોલો કરશો? આગામી સમયમાં 81 દિવસ આ હીરો આપણો, જે આપણો અવાજ જેલમાં હતો, એની પહેલા પણ જેલમાં નાખ્યા હતા, પણ એનો બદલો કઈ રીતે લેવાય? તો તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, ભાજપને મારો લાત અને ચૈતર વસાવાને આપો સાથ. ભાજપને મારો લાત અને ચૈતર વસાવાને આપો. મિત્રો, ઝાડુનો બટન દબાવશો, ભાજપના સુપડા સાફ થશે અને ચૈતરભાઈ વસાવાનો બદલો લેવાઈ જશે. બોલો કરશો? હાથ ઊંચો કરીને મને વચન આપો, બોલો કરશો? હું એક નારો બોલું છું, પછી બોલો. ભાજપને મારો લાત. તમારે કહેવાનું ચૈતર વસાવાને આપો સાથ. ભાજપને મારો લાત. હવે હું ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવાને જ માઇક આપીશ, તમને સંબોધન કરશે.
જય આદિવાસી, જય જોહાર.
જે પ્રકારે તમે બધા જાણો છો એ રીતે તમારા બધાના મતથી, તમારી બધાની મહેનતથી, આશીર્વાદથી, પ્રેમથી હું ધારાસભ્ય તરીકે ચૂંટાયો અને સરકારના પ્રતિનિધિ તરીકે આપણા તાલુકાઓમાં જે પણ યોજનાઓ આવે, ગુજરાત પેટર્ન આવે, વિવેકાધીનની યોજના આવે, મનરેગા આવે, આવાસની આવે, વિકાસશીલની આવે, એફઆરએની આવે, તમામ યોજનાઓની જેમ એક એટીવીટી યોજના આવે છે, એમાં ડેડિયાપાડા અને સાગબારા તાલુકાની.